આ બધાનો હિસાબ કેમ થશે? મોટાભાઈએ આવતીકાલે રાત્રે મારા ઘરે ભેગા થવાનું નક્કી કર્યું છે. આઠમની રજા છે, કોઈને રાંધવા, ખાવાની ચિંતા નથી. માનસીએ બધા જ માટે ફરાળની વ્યવસ્થા કરી દીધી છે. પહેલો ફોન તમને કરું છું કારણ કે તમે આવશો તો જ બાકીના બંને ભાઈઓને હું દબાણ કરી શકીશ. તેમાંય નાનકો તો તમારી ભયે જ આવશે. પ્લીઝ તમે ના ન પાડતા. મોટાભાઈએ ફોન ઉપાડતાની સાથે જ નિમેશ જાણે કે ગોખીને બેઠો હોય એમ બધું જ બોલી ગયો. અરે નિમલા! પણ આમ ઉતાવળો કેમ થાય છે? બાપુજીએ કહ્યું એટલે તાત્કાલિક પૂરું કરી દેવાનું એમ થોડું હોય? થોડી રાહ જો, નહીતર જમાનો શું કહેશે? અમે તારા ઘરે આવીશું પણ જે નિર્ણય થાય તે તાત્કાલિક અમલમાં નહીં મુકાય. છ બાર મહિના જવા દે પછી બધું જ કરીશું. તને એ વાત મંજૂર હોય તો જ હું આવું. મોટાભાઈએ શરત મૂકી. મોટાભાઈ તમે કહો તે બધું મંજૂર પણ હવે ઉકેલ લાવો. તમે બસ આવી જાજો હું બાકીનાને કહી દઉં છું. નિમેશે આજીજી કરી. સારું ગોઠવી દે. મોટાભાઈએ કહ્યું અને નિમેશ રાજીના રેડ થઈ ગયો. ત્યારબાદ તેણે મેહુલને ફોન કર્યો. મેહુલભાઈ આઠમે રાત્રે મારા ઘરે બધાએ ભેગું થવાનું છે. ફરાળ મારે ત્યાં જ કરવાનું છે અને મોટાભાઈ પણ આવે છે તો આપણે હિસાબ પતાવી દઈએ. તમારું શું કહેવું છે? નિમેશ બોલ્યો. નિમલા! હું તો ક્યારનો તલપાપડ છું. મારે તો ઝડપથી ભાગ મળે એટલે છોકરાઓ જોડે અમેરિકા જ જતા રહેવું છે. મારે હવે આ ઝંઝટમાં વધારે રહેવું જ નથી. અહીંયા રહેવાની મને તો મજા જ નથી આવતી. બાપુજીના કારણે આવવું પડે છે. તને શું લાગે છે કમલિયો માનશે આ બધું? મેહુલભાઈ બોલ્યા. મોટાભાઈ કહેશે પછી તો કમલિયો શું એનો બાપેય માનશે. કમલને એક વખત મારા ઘરે આવવા તો દો. નિમેશ આટલું બોલીને ખંધું હસ્યો અને સામે પણ એવા જ હાસ્યમાં જવાબ આવ્યો અને ફોન મુકાઈ ગયો. ત્યારબાદ નિમેશે કમલને ફોન કર્યો. હેલો નનકા, આઠમના દિવસે આપણે મારા ઘરે ફરાળ કરવાનું રાખ્યું છે. મોટાભાઈ અને મેહુલભાઈ પણ આવવાના છે. તમે ત્રણેય પણ આવી જજો. બાપુજી તો અહીંયા જ છે. આપણે ભેગા થઈને આનંદ કરીએ. નિમેશે કહ્યું. નિમેશભાઈ આનંદ કરીએ કે પછી બાપુજીએ કહ્યું તે પ્રમાણે હિસાબ કરી લઈએ? મને ખબર જ છે કે તમને ભેગા થવામાં નહીં હિસાબ પતાવીને ભાગલા પાડવામાં વધારે રસ છે. તમે ચિંતા ના કરશો. આ વખતે તો મારે પણ મુક્ત થવું છે તો હું ચોક્કસ આવીશ. કમલે કહ્યું અને ફોન મૂકી દીધો. નિમેશ તો રાજી રાજી થઈ ગયો. આ વખતે નનકાએ કોઈ પણ આડોડાઈ વગર વાત માની લીધી. તેણે બહુ જ વાત પોતાની પત્ની માનસીને કહી અને તે પણ ખુશ થઈ ગઈ. નિમેશે આપેલા આમંત્રણને માન આપીને આઠમની રાત્રે બાલકૃષ્ણ હવેલીની સામે આવેલા યશોદા ભુવન નામના વિશાળ બંગલામાં બધા જ ભેગા થયા.
જાતભાતની વાતો અને આનંદ બાદ બધાએ સાંજે ફરાળ કર્યું અને બાળકો બહાર ફરવા નીકળ્યા તો કેટલાક સામેની હવેલીમાં કૃષ્ણ જન્મ મહોત્સવની તૈયારીમાં જોડાવા માટે પહોંચી ગયા. હવે ઘરના વરંડામાં ખુરશીઓ ગોઠવાઈ અને દરેક ભાઈ અને તેની પત્નીઓ પણ ગોઠવાયા. દરેકના હાથમાં હિસાબનું કાગળ હતું. બાપુજી બરાબર સામેની બંગલામાં પોતાના મિત્રો સાથે બેઠા હતા. તેણે આ તરફ જોયું અને તેના ચહેરા ઉપર પાછું સ્મિત આવી ગયું. તેને અંદાજ હતો કે આ બધા શા માટે ભેગા થયા છે. તેઓ તો યાત્રા કરાવી હતી તેનો ખર્ચો થતાં અત્યાર સુધી પોતાના મિત્રો સાથે અલકમલકની વાતો કરવામાં મશગુલ થઈ ગયા. ચાલ નિમેશ, પહેલા તારો હિસાબ ગણાવી દે પછી બાકીનાની વાત કરીએ છીએ મોટાભાઈએ કહ્યું. મોટાભાઈ, મારા હિસાબમાં કુલ બાર લાખ રૂપિયા લેવાના નીકળે છે. બે વખત બા અને બાપુજીને હોસ્પિટલાઈઝ કર્યા તેના જ નવ લાખ રૂપિયા થઈ ગયા હતા. તે ઉપરાંત બંનેને એક વખત ચારધામ કરવા મોકલ્યા હતા તો તેનો ખર્ચો, બાના ગુજરી ગયા બાદ પણ બાપુજીએ જે દાન કરાવ્યું તેનો ખર્ચો, બાપુજીના ચશ્મા અને દવાનો ખર્ચો, અત્યાર સુધી બાપુજીને જે કપડાં લાવી આપ્યા તેનો ખર્ચો, તેને મોબાઈલ લાવી આપ્યો, તેના માટે નવો બેડ બનાવડાવ્યો અને બીજું થઈને બાર લાખ રૂપિયા થાય છે. નિમેશે લખેલું કાગળ વચ્ચે ટેબલ ઉપર મૂક્યું જેની સાથે બિલો પણ જોડેલા હતા. મેહુલભાઈ, હવે તમારો હિસાબ પણ બતાવી જ દો નિમેશે કહ્યું. મોટાભાઈ, મારે તો ખાસ પૈસા લેવાના નીકળતા નથી તેમ છતાં ચાર સાડા ચાર લાખ રૂપિયા થાય છે. બા અને બાપુજીને અમરનાથ યાત્રા કરાવી હતી તેનો ખર્ચો તથા અત્યાર સુધી મારા ઘરે જેટલી વખત રહ્યા તે દરમિયાન કરેલા દવા દારૂનો ખર્ચો. બાકીના નાના મોટા ખર્ચ મને યાદ નથી પણ જે યાદ છે તે લખાણની સાથે બિલ અટેચ કરેલા છે મેહુલભાઈએ કહ્યું. મેહુલ, ચલ તારા પાંચ લાખ માની લઈએ છીએ, ઠીક છે? પાંચ પચ્ચીસ હજારમાં કશુંય ખાટું મોળું થવાનું નથી. હવે મારું જોઈ લો મોટાભાઈએ કહ્યું અને મેહુલભાઈની આંખમાં ચમક આવી ગઈ. નિમલા, સૌથી પહેલા તો તું આ મકાનમાં રહે છે તેના ઉપર વીસ લાખની લોન મારા નામે લીધી હતી. હપ્તાનું વ્યાજ જવા દઈએ તો પણ વીસ લાખ સીધે સીધા જ લેવાના થાય છે. તે ઉપરાંત પપ્પાની બાયપાસ કરાવી, મમ્મીના ઢીંચણનું ઓપરેશન કરાવ્યું તેનો ખર્ચો અને અલ્પાના લગ્ન કર્યા તેના, કૌશિકકુમારને આપેલ સોનાની ચેઇન અને વીંટીનો ખર્ચો પણ મેં જ કર્યો હતો. આ બધું જ ભેગું કરીને ત્રીસ લાખ જેવો હિસાબ થાય છે. નનકા, હવે તારું જણાવ એટલે બાપુજીને બધું આપી દઈએ અને આગળની કામગીરી કરીએ. મેં પપ્પાની વકીલ પણ વાત કરી લીધી છે. મોટાભાઈ, કમલભાઈ અને નિમેશભાઈ, મારે એક પણ રૂપિયો લેવાનો નીકળતો નથી. મારે તો ઉપરથી આપવાના થાય છે. મારા ઉપર મમ્મી પપ્પાનું કેટલુંય ઋણ છે તે મારે ઉતારવાનું છે. તમે ત્રણેય મોટા ભાઈઓ બાપુજી સાથે વાત કરીને નક્કી કરી લેજો કે કોને કેટલું આપવાનું છે. નાનકો બોલ્યો અને બાકીના ત્રણેય ભાઈઓ અને ભાભીઓની આંખો ચમકી.
નાનકા, તારે કયું ઋણ ઉતારવાનું છે? અમને તો આ વિશે કંઈ ખબર જ નથી. મોટા ભાઈએ કહ્યું. મોટા ભાઈ: સૌથી પહેલાં તો બાનું ઋણ ઉતારવાનું છે જેણે મને નવ મહિના પેટમાં રાખ્યો અને અસહ્ય પીડા સહન કરી. ત્યારબાદ તેણે મારો સારી રીતે ઉછેર કર્યો. બાપુજીએ મને શાળામાં અભ્યાસ કરવા મૂક્યો, ઉચ્ચ અભ્યાસ માટે બેંગ્લોર મોકલ્યો તેની પાછળ ખર્ચો કર્યો. હું જ્યારે જ્યારે બીમાર પડ્યો ત્યારે આખે આખી રાત બા અને બાપુજી મારી પડખે બેસી રહેતા. મારા માથે પોતા મૂકતા, દવા અને દુઆ કરતા તો બધાનો ખર્ચો. મને જ્યારે ઓરી નીકળ્યા ત્યારે મારે માટે દરરોજ દવા અને દુઆ કરવા જાગતા હતા બા અને બાપુજી. તેની માનતાઓ, તેની શ્રદ્ધા, ફેરા, હું સાજો રહું તે માટે ચાલતા ડાકોર જવાની માનતા રાખી હતી અને પૂરી કરી. સેજલ જ્યારે ગર્ભવતી હતી ત્યારે બધું જ સાજું સમું પાર પડી જાય તે માટે રાખેલી માનતા અને ધીમહીના જન્મ બાદ અલુણી નવરાત્રિના ઉપવાસ કરીને પૂરી કરેલી માનતા. મારી નિષ્ફળતાઓ, મારી મુશ્કેલીમાં સતત મારી પડખે રહેવાનો જે શ્રમ કર્યો તેનો ખર્ચો. મારા થકી તેને ઘણી વખત પીડા થઈ હશે તેનો ખર્ચો. દરરોજ મારી સંભાળ રાખી, મને ભોજન કરાવ્યું, મને કપડાં લઈ આપ્યા, મને વસ્તુઓ લઈ આપી, મને રમકડાં લઈ આપ્યા, મને આગળ વધવાનો અવસર આપ્યો.